શ્રી ઉત્તર ગુજરાત આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજનો અઢારમો સ્નેહ મિલન તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શહીદ વીર મંગલ પાંડે Auditorium, Municipal Corporation Hall, Viratnagar, Ahmedabad ખાતે અમદાવાદમાં વસવાટ કરતા શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના દાતાઓ, હિતેચ્છુઓ તથા શિક્ષણ પ્રેમીઓ સભ્યોના અવિરત સહકાર અને સહયોગથી શ્રી ઉત્તર ગુજરાત આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજના મંડળ દ્વારા અઢારમું સ્નેહ મિલન સંમેલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ આજરોજ માગશર વદ સાતમને રવિવાર તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ દિલીપકુમાર જે પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને ઉદ્ઘાટક દિનેશભાઈ એમ પ્રજાપતિ તથા સમાજના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ ડી પ્રજાપતિ રૂગનાથપુરાવાળા, આજીવન ઇનામદાતા સવિતાબેન ઓઝા, કાંતિભાઈ પ્રજાપતિ કડી, પ્રકાશભાઈ પ્રજાપતિ નેકરિયા, મુખ્ય મહેમાન શકુંતલાબેન આઈ પ્રજાપતિ અમરાઈવાડી, રઘુભાઈ કે પ્રજાપતિ માંડલા, જીગર કનુભાઈ ઓઝા ચાંદખેડા, દશરથભાઈ પ્રજાપતિ પીપલાણા, કલ્પેશ વી પ્રજાપતિ અમરાઈવાડી, મહેશભાઈ એમ ઓઝા કાંકરિયા, અતિથિ વિશેષ ગાંધીનગર જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગવાનભાઈ એન પ્રજાપતિ સહિત પ્રજાપતિ સમાજની હાજરીમાં યોજાયો હતો. શ્રી ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ ગોળ સુરતના પ્રમુખ ભીમજીભાઈ પ્રજાપતિ, શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણાના પ્રમુખ બચુભાઈ પ્રજાપતિ, રજિસ્ટ્રાર ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગરના ડોક્ટર અશોકભાઈ એન પ્રજાપતિ, શ્રી વઢિયારી પ્રજાપતિ મહિલા વિકાસ મંડળ મહેસાણાના પ્રમુખ ભગવતીબેન પ્રજાપતિ, કાંકરેજ તાલુકા પ્રેસ રિપોર્ટર નટવર કે પ્રજાપતિ થરા, ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ થરા, રતિલાલ પ્રજાપતિ ગાંધીનગર સહિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ ડી પ્રજાપતિના સુપુત્ર સ્વ હર્ષિત પ્રજાપતિના માનમાં મૌન પાળી અને સ્વના દિવ્ય આત્માને શાંતિ માટે પ્રાર્થના બાદ ઉદ્ઘાટક દિનેશભાઈ ઓઝાએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મંડળ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. જાહ્નવી, નિયતિ સહિત અનેક બાળકોએ ડાન્સ સહિત અનેક કૃતિઓ રજૂ કરી. ધોરણ એકથી એમબીબીએસ સુધી અભ્યાસ કરતા પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર પ્રાપ્ત કરનારા એકસો ચાલીસ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા, જ્યારે ચુમ્માલીસ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે સુરેશભાઈ ડી પ્રજાપતિ રૂવેલ સહિત પ્રજાપતિ સમાજ વિશાળ સંખ્યામાં હાજર રહી બપોરે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. સ્ટેજ સંચાલન મહેશભાઈ કે પ્રજાપતિએ, કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષણ કન્સલ્ટન્સી પ્રોફેસર જગદીશભાઈ જી ગુર્જરે, આભાર વિધિ મનસુખભાઈ પ્રજાપતિએ કરી હતી. રિપોર્ટર ગોપાલ ખત્રી, થરા.